મહા મહિનાની વદ પક્ષની એકાદશી. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે જનાર્દન! મહા મહિનાના વદ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ શી છે? તે કૃપા કરીને અમને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન! મહા મહિનાની વદ પક્ષની એકાદશીનું નામ વિજયા એકાદશી છે. તેના વ્રતથી માનવીને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી અને તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપ નાશ થાય છે. એક વખતે દેવર્ષિ નારદે જગતપિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી! તમે મને મહા મહિનાની વદ પક્ષની વિજયા નામની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ! વિજયા એકાદશીનો વ્રત પ્રાચીન ને નવા પાપોને નાશ કરનારું છે. ત્રેતા યુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીને જ્યારે 14 વર્ષનો વનવાસ થયો હતો, ત્યારે તે શ્રી લક્ષ્મણજી અને માતા સીતા સાથે પંચવટીમાં નિવાસ કરતા હતા. ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું. આ દુઃખદ સમાચારથી શ્રી રામ અને લક્ષ્મણજી ખૂબ જ વ્યથિત થઈ ગયા અને સીતાજીની શોધ માટે નીકળ્યા હતા. ત્યારે ફરતા ફરતા તેઓ મરણ અવસ્થા સમયે જટાયુના પાસે પહોંચ્યા. જટાયુએ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક જતો રહ્યો. થોડા આગળ જતાં શ્રી રામ અને સુગ્રીવની મિત્રતા થઈ અને વાલીનો વધ કર્યો. શ્રી હનુમાનજી રામચંદ્રની પાસે આવ્યા અને વિગતવાર બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈને વાનરો અને રીંછોની સેના સાથે લંકા તરફ પ્રયાણ કર્યું. જ્યારે શ્રી રામજીએ સમુદ્ર તટ પર મહાન મોટા મગરમચ્છોથી ભરેલો સમુદ્ર જોયો ત્યારે તેમણે શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ! આ મહાન મોટા સમુદ્રને કઈ રીતે પાર કરીશું? ત્યારે શ્રી લક્ષ્મણજીએ કહ્યું, હે રામજી! તમે આદિપુરુષ પૂર્ણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનની દૂરી પર કુમારી દ્વીપમાં બકદાલભ્ય નામના ઋષિ રહે છે. એમણે અનેક નામના બ્રાહ્મણોને જોયા છે. તમે તેમની પાસે જાઓ અને તેના પાસેથી આનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળી શ્રી રામચંદ્રજી બકદાલભ્ય ઋષિ પાસે ગયા અને એમને નમસ્કાર કરીને બેઠા. મુનિએ તેમને પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી આવ્યા છો? શ્રી રામજીએ કહ્યું, હે મહર્ષિ, હું મારી સેના સાથે અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા માટે લંકા જઈ રહ્યો છું. બકદાલભ્ય ઋષિએ કહ્યું, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના વદ પક્ષની એકાદશી વિજયા એકાદશીનું વ્રત કરશો તો તમે સમુદ્ર અચૂક પાર કરી શકશો અને તમારો વિજય ચોક્કસ થશે. હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દશમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીનો કોઈ પણ એકનો કળશ બનાવી આ ઘડામાં પાણી ભરી તેના પર પાંચ પલ્લવ રાખીને વેદિકા પર સ્થાપન કરવું. એ કળશના નીચે સાત અનાજ ભેળવેલા અને ઉપર જવ રાખવા. તેના પર શ્રી નારાયણ ભગવાનની સ્વર્ણ પ્રતિમા સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાન તથા નિત્યકર્મ પતાવીને ધૂપ, દીપ, નૈવેદ્ય, નારિયેળ વગેરેથી ભગવાનનું પૂજન કરવું. એ સમસ્ત દિવસે ભક્તિપૂર્વક કળશની સામે વ્યતીત કરવો જોઈએ અને રાત્રે પણ એ રીતે બેસીને જાગરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દેવો જોઈએ. હે રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય તમને વિજય મળશે. શ્રી રામચંદ્રજીએ મુનિની આજ્ઞાથી વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યોના ઉપર વિજય મેળવ્યો. હે રાજન, જે માનવી આ વ્રતને વિધિપૂર્વક કરશે તેને બંને લોકમાં વિજય મળશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.